નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના રાજકોટ રોડ પર નિર્માણ થઈ રહેલા ઓવરબ્રિજ પાસે પસાર થઈ રહેલી એક કારમાં આગ લાગી હતી. શહેરના નવા બની રહેલા ઓવરબ્રિજ પાસેથી પસાર થઈ રહેલી એક કારમાં કોઈ કારણોસર આગ લાગતા કારના ચાલકે તાત્કાલિક કાર રોકી હતી અને કારની અંદર બેઠેલા વ્યક્તિઓને બહાર કાઢ્યા હતા. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો દોડી ગયા હતા અને પાણી છાંટીને આગ બુઝાવી હતી. આગની આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.